રાજકોટ લોકસભા બેઠક, જ્યાં Bharatiya Janata Party ના ઉમેદવાર Parshottam Rupala, જેમણે પ્રચંડ રેલી યોજી છે, રોડ શો યોજીને રૂપાલા પહોંચી રહ્યા છે બહુમાળી ભવન. રોડ શોમાં દિગ્ગજ નેતા વજુભાઈ વાળા પણ ઉપસ્થિત, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ રોડ શોમાં સામેલ થયા છે. ભરત બોઘરા, રામભાઈ મોકરિયા, મુકેશ દોશી પણ પરશોત્તમ રૂપાલાની સાથે છે. ધારાસભ્ય રમેશ ટીલાળા પણ ઉપસ્થિત છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, સૌ કોઈની નજર રાજકોટ લોકસભા બેઠક ઉપર છે, Parshottam Rupala ઉપર છે અને તેઓ આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. શું દ્રશ્યો આપ જોઈ રહ્યા છો?
આ ચોક્કસ Parshottam Rupala કે જેની સમગ્ર રાજ્ય નહીં પરંતુ સમગ્ર દેશની નજર છે, કેમ કે ક્ષત્રિય સમાજની ટિપ્પણી બાદ છેલ્લા વીસ દિવસથી Parshottam Rupala ચર્ચામાં છે. ભારે સૂત્રોચ્ચાર સાથે ભાજપના જે આગેવાનો છે તે અત્યારે આવી રહ્યા છે. મનીષભાઈ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ. મનીષભાઈ, કેવો માહોલ છે અને પરસોત્તમભાઈ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું
ખૂબ ઉત્સાહનો માહોલ છે. આ ઐતિહાસિક રેલી છે સાહેબના ફોર્મ ભરવાની. ખૂબ ઉમંગ છે કાર્યકર્તાઓમાં, ઉત્સાહની લાગણી છે. રૂપાલા સાહેબને ફૂલને વધાવવા માટે કાર્યકર્તાઓ અને રાજકોટના પ્રજાજનો, રાજકોટના મતદારોના મતદાન માટે પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે.
હા બોલો.
રાજકોટ એ ઉત્સવ પ્રિય છે અને આજે ઉત્સાહનો માહોલ બન્યો છે રાજકોટમાં. ઐતિહાસિક ઘડી છે આ કે રાજકોટમાં સૌરાષ્ટ્રના સિંહ કહી શકાય એવા દિગ્ગજ નેતા, સૌના લાડીલા Parshottam Rupala સાહેબ ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. આજે આજે સૌને આનંદ છે, ખૂબ હરખ છે.
ચોક્કસ જબરજસ્ત ઉત્સાહનો માહોલ જે બહેનોમાં પણ જોવા મળી રહ્યો છે. અહીંયા બહેનો સાથે આપણે વાત કરવાનો. બેન, શું કહેશો, કેવો માહોલ? બહેનો બોલવા માટે અત્યારે તૈયાર નથી. આ એક બેન
અબ કી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકાર, જય શ્રી રામ.
ચોક્કસ બહેનો ને વધારે કઈ બોલવાની મનાઈ ફરમાવવામાં આવી છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે જે કાર્યકર્તાઓની અંદર જબરજસ્ત ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ કેવો માહોલ છે?
રૂપાલા સાહેબને ક્ષત્રિય સમાજ, દલિત સમાજ, જૈન, રઘુવંશી દરેકે સો ટકા મતદાન કરશું એવા શપથવિધિ કરેલી છે. બધા લોકો મતદાન કરીને રૂપાલા સાહેબની સાથે છે.
ચોક્કસ આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. મોટી સંખ્યામાં જે અત્યારે અગ્રણીઓ છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ભાજપના જે આગેવાનો છે તે પણ અત્યારે જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે Parshottam Rupala જે અત્યારે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે, આગેવાનો છે તે અત્યારે ઉપસ્થિત છે. જબરજસ્ત ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય જે કાર્યકર્તાઓ સાથે પણ કેવો માહોલ માહોલ કેવો છે?
ભારત
માહોલ
મારો મારો માહોલ છે. રૂપાલા સાહેબને ભારત આખાની અંદર રેકોર્ડ બ્રેક મળે એટલી બહુમતીથી રૂપાલા સાહેબને અમે ચૂંટાવશું.